રાજકોટ અગ્નિકાંડ મૃત્યુઆંક 32 થયો અને સીએમ ઘટના સ્થળે પહોંચ્યા, અન્ય મંત્રીઓ પણ હાજર. રાજકોટમાં શનિવારે સાંજે 5 વાગ્યાની આસપાસ ટીઆરપી ગેમ ઝોનમાં લાગેલી ભીષણ આગ લાગી હતી, જ્યાં મૃત્યુઆંક વધીને 32 સુધી પહોંચી ગયો છે. આ દર્દનાક ઘટનાના પગલે રાષ્ટ્રપતિ, ઉપરાષ્ટ્રપતિ અને વડાપ્રધાન સહિતના અનેક લોકોએ શોક વ્યક્ત કર્યો હતો. ત્યારે આજે વહેલી સવારે ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ ઘટના સ્થળની મુલાકાત લીધી હતી, જ્યારે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ ઘટના સ્થળે પહોંચી ગયા છે. તેમની સાથે અન્ય મંત્રીઓ પણ ઉપસ્થિત છે. રાજકોટ શહેરના 32 લોકોના મોતથી શોકગ્રસ્ત બન્યું છે, ત્યારે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ રાજકોટમાં પહોંચી ગયા છે અને ઘટના સ્થળની મુલાકાત કરી રહ્યા છે. તેમની સાથે અન્ય મંત્રીઓ પણ હાજર છે. ઉલ્લેખનીય છે કે મૃતદેહ ભયાનક રીતે સળગી જતા તેમની ઓળખ કરવામાં મુશ્કેલી ઊભી થઈ રહી છે. હવે મૃતદેહનો ડીએનએ ટેસ્ટ કરીને ઓળખ કરવામાં આવશે, ત્યારબાદ જ મૃતદેહને પરિવારજનોને સોંપવામાં આવશે. માતા પિતા અથવા ભાઈ બહેનના સ્વજનોના સેમ્પલિંગ લેવાયા છે. હાલ રાજકોટની સિવિલ હોસ્પિટલમાં મોટી સંખ્યામાં લોકો પહોંચી રહ્યા છે.